હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. આ રાતનો સીન કંઈક એવો છે ને કે મને એમ થાય છે કે કદાચ આનો આ સીન રહ્યો ને એ સવારે નહીં રહે, એટલે જેમ ટાઈમ જાય ને એમ એ કંઈક વધારે જ સુંદર થતું જાય છે. તો હાલો તમને બતાવું. અત્યારે અમે અંધારામાં છે, જો અમારા હાથમાં બત્તી છે અને બત્તીના અજવાળાથી અમે વીડિયો બનાવી રહ્યા છીએ અને એટલું મસ્તીનું જોરદારનું એ વસ્તુ છે. હાલો તમને બતાવું. ઓ મારા ભગવાન, આજ પહેલી વખત મેં આ વસ્તુ જોઈ છે. ફૂલ જે આપણે દિવસે કળી બતાવતા હતી, કળી અત્યારે ખીલીને આવડી મોટી નીચે હાવ ફેલાઈ ગઈ છે. ઓહો હો, અને આ ફૂલ છે રિયલમાં હું આ જિંદગીમાં પહેલી વખત હું આવડું મોટું ફૂલ જોઈ રહી છું ખરેખર. આહા હા હા, ઓ my God, આમ જો કેટલું બધું સુંદર, અતિ સુંદર, એમ જોયા જ કરવી બસ, એટલું મસ્ત દેખાય છે નહીં? ઓહો હો, રિયલમાં ખરેખર આહા, હું તો કિસ્મતવાળી છું, મારા તો કિસ્મત ખીલી ગયા છે આ ફૂલની જેમ. કેટલું બધું મસ્ત જ દેખાય છે. ઓ ભગવાન, thank you ભગવાન. અને જો, ઓહો હો હો, જેમ જોવી એમ સારું જ લાગતું જાય છે, એમ જોવી એમ સારું લાગતું જાય, એટલું મસ્તીનું છે. અને આ આ સ્પેશિયલી જો આ ત્રણ પાંખડિયું કાંઈક અલગ આ રીતથી જો અલગથી છેટી છેટી છે. એક આ રહી અને એક જો આ પાછળ એક ઊંચી રહી અને એક આ સાઈડમાં છે ને એ થોડીક એની હારે ભેગી છે. આ રહી અલગ અલગ ત્રણ અને બાકી બધું આખું ફૂલ. ઓ my God, thank you ભગવાન, આટલો સુંદર નજારો નજરે દેખાડ્યો. કાંઈ ઘટે નહીં, કાંઈ ઘટે નહીં. કદાચ મને એવું લાગે છે કે આ રાતે ખીલી ગયું છે એટલે કદાચ એ દિવસ થતા થતા કદાચ પાછું હંકોરાઈ જાય, બંધ થઈ જાય, કારણ કે અમે આટલી ઉંમરમાં ગયા વર્ષે આખી વાડી ભરી હતી આની. અને હું તમને રિયલમાં કહી દઉં તો આ ડ્રેગન ફ્રૂટનું ફૂલ છે. આખી વાડીમાં હતા, બે વર્ષ સુધી રહી આખી વાડીમાં, પણ મેં આ નજારો ક્યારેય જોયો નથી, કારણ કે આપણે રાત્રે તો એ વાડીમાં જવાનું ન હોય અને લગભગ મેં નહીં પણ કોઈએ નહીં જોયો હોય આવું સુંદર દ્રશ્ય. ઓ my God, કિસ્મતવાળા છે ખરેખર અમે. કેટલું પણ સારું લાગે છે, જેમ જોવી એમ સારું લાગતું જાય છે. સારું, હાલો તો હવે આમ જો ફરતી બાજુથી. ઓ my God, wow, thank you મારા પ્રભુ, thank you ભગવાન. જેટલું જોવી એટલું સારું લાગે છે નહીં? જો આ રહ્યું ને એ પછી આ ડ્રેગન ફ્રૂટ બની જશે. આ રહ્યું ને એ પછી ડ્રેગન ફ્રૂટ બની જશે. અને આ ફૂલ છે એ આવા હુકાઈ ગયેલા ફૂલ તો મેં કેટલાય જોયા હતા, પણ રિયલમાં આવું ખીલેલું ફૂલ જિંદગીમાં આજ પહેલી વખત જોયું. ખરેખર બહુ જ આનંદ આવી ગયો. જો જો પવનથી ખીલ હલી રહ્યું છે, પવન આવે છે એની ઉપર.
<laughs> પાછું ઈ કળા તો જોરદાર છે બહારની, પણ આ અંદર ફૂલની અંદર પણ ફૂલ, એ એક જોરદાર જોવાની ખૂબી છે. જોવા રહીને ફૂલની અંદર પણ ફૂલ ખીલી ગયું છે. વાવ, જોરદાર. જો આ આપણા બે હાથમાં પણ લેવીને તોય આપણા હાથ નાના પડે છે, એવડું મોટું ફૂલ ફૂલ ખીલ્યું છે. આમ જો જોયા જ રાખવી, બસ આને જોયા જ રાખવી એમ લાગે. આમ જો, આ હા હા. સારું હાલો તઈ, તમે કોઈએ આવું ફૂલ જોયેલું છે કે નહીં? લાવો હજી એક વખત અંદરવાળી દાંડી બતાવવી છે. જો આ ઈ કળીની અંદરથી ફૂલ ખીલ્યું છે ને એની પણ ઈ હળી છે. ઓ my God, એની ઉપર એ પાછી ઝીણી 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 રૂવાટી હોય ને એવું જોરદારનું છે. ખરેખર આ તો કોઈક અમારી જેવા ભાગ્યશાળી હોય ને એને જ જોવા મળે હો. મને અત્યારે છે ને બુદ્ધ ભગવાનની યાદ આવે છે કે જ્યારે બુદ્ધ ભગવાન હતા ને ત્યારે આવા આવા ફૂલ જ કમળ ખીલતા હતા, એ કેવા કેવા લાગતા હશે. ખરેખર રિયલમાં મને આજે બુદ્ધ ભગવાનની યાદ આવી રહી છે કે કેટલા કિસ્મતવાળા હશે કે નકરા આવા ફૂલ હારે ઈ રહેતા હતા. સારું હાલો તઈ, જય શ્રી કૃષ્ણ. ફૂલ કેવું લાગ્યું કોમેન્ટમાં જણાવજો. ગમે જ તે, કોઈ એવા નહીં હોય કે જેને આ ફૂલ નહીં ગમે એમ. ઓકે બાય, જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.